Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખેરા ગામ લોકો દ્વારા હાઈવે ઓથોરિટીનો અનોખી રીતે રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ગામ લોકોએ નેશનલ હાઈવે આ ઓથોરિટી વિરુદ્ધ કલેક્ટરને રજૂઆત કરી છે, પરંતુ ગામના લોકોની સર્વિસ રોડની માંગણી ન સંતોષાતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખેરા ગામના ગ્રામજનો દ્વારા હાઈવે ઓથોરિટીનો વિરોધ કરવામાં આવ્યો હતો. ગામ લોકોનું કહેવું છે કે જ્યારે હાઈવે રોડ બનતો હતો ત્યારે અમને વિશ્વાસમાં લઈ અને ઓથોરિટી વાળાઓએ અહીંથી સર્વિસ રોડ આપવાની અમને ખાતરી આપી હતી, ત્યારે હાઈવેનું કામ પૂરું થયું હોય ત્યારે આ ગામને સર્વિસ રોડ ન આપવાને કારણે ગામ લોકો દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી અને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો.
અમે હાઈવે ઓથોરિટીને, એનએસયુઆઈને તથા કલેક્ટર સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યશ્રી, એમપીસી સભ્ય બધીને રજૂઆત કરી અમે ખેરા ગામજનોએ તો અમારા ગામને જોડતો રસ્તો છે, પાંચ ગામને જોડતો રસ્તો છે. અહીંયા નથી ક્રોસિંગ બનાવવામાં આવ્યું કે નથી સર્વિસ રોડ આપવામાં આવ્યો. અને ખેરા ગામવાસીઓને જવા માટે કોડિયાર જવા માટે પાંચ કિલોમીટર પ્રાંસલી સુધી ફરવું પડે છે અને અમારે જે સામેની સાઈડ જવું પડે છે. એટલે અવારનવાર આ ગામની અંદર વિદ્યાર્થીઓ તથા ગામજનોને બહુ મોટી પાયે દિક્કત, જવા માટે બહુ અઘરું થાય છે અને એક્સિડન્ટ થવાની બહુ ભીતિ રહે છે.
આ બાબતે સ્થાનિકે જણાવ્યું હતું કે અમે ગામ લોકોએ નેશનલ હાઈવે આ ઓથોરિટી વિરુદ્ધ કલેક્ટરને રજૂઆત કરી છે અને ધારાસભ્યએ પણ આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરેલ છે, ત્યારે આ બાબતે કોઈ પણ જાતનો ઇલાજ ન આવતા ગામ લોકોએ રામધૂન બોલાવી અને વિરોધ દર્શાવ્યો હતો.
આજ રોજ અમારા બધા ગામના લોકો એ માટે ભેગા થયા છે કે અમારા હાઈવે ઓથોરિટીવાળાને એટલું લખાણ અને રજૂઆત કરી છે કે અમારા ગામના રોડથી સામેની બાજુ જંકશન મૂકે, જેથી કોડીનાર જવામાં સરળતા રહે. અને અમારે કોડીનાર જવા માટે હાલ પ્રાંસલી ફરવું પડે, જે ચાર કિલોમીટર જવા આવવાનું એટલે આઠ કિલોમીટર થાય, અને રોંગ સાઈડમાં દોઢ કિલોમીટર ભુવાટી બ્રિજ સુધી જવું પડે. જો રોંગ સાઈડમાં જાય તો અકસ્માતનો ભય રહેશે.
લોકોનું કહેવું છે કે ખેરા ગામમાં આવવા માટે ચાર ચાર કિલોમીટર આવક જાવક કરવી પડે છે. કુલ આઠ કિલોમીટર ફરીને ખેરા ગામમાં આવવું પડે છે, જેથી સમય અને ઈંધણનો ખૂબ જ વધુ વપરાશ થાય છે અને અકસ્માતનો ભય રહે છે.